દહેજ પોલીસે કેમિકલ ચોરી કૌભાંડ ઝડપી પાડ્યું. હોટેલના પાર્કિંગમાં ટેન્કરમાંથી કેમિકલ ચોરતા બે આરોપીઓની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો, જ્યારે રૂપિયા પોણા બે કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક સામાનની સુરક્ષા અને ચોરીના બનાવો અટકાવવા માટે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી ખાસ ઝુંબેશ અંતર્ગત એક મોટી સફળતા મળી હતી. દહેજ ભરૂચ હાઈવે પર આવેલી મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી રહેલા બે ડ્રાઈવરોને પોલીસે રંગે હાથ ઝડપી પાડી રૂપિયા પોણા બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દહેજ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ભરૂચ રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ મહાદેવ હોટેલના પાર્કિંગમાં કેટલાક ઈસમો ટેન્કરમાંથી કેમિકલની ચોરી કરી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે તુરંત દરોડો પાડતા ત્યાં પોણા બે લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે શખ્સો બેદરકારીપૂર્વક ટેન્કરમાંથી વાલ વાટે પ્લાસ્ટિકના કેરબામાં એસિટોન કેમિકલ ભરતા મળી આવ્યા હતા. કોઈપણ પ્રકારના ફાયર સેફ્ટીના સાધનો વગર લોકોના જીવ જોખમમાં મૂકીને આ શખ્સો આર્થિક ફાયદા માટે આ જોખમી કેમિકલની ચોરી કરતા હતા. પોલીસે ઘટના સ્થળેથી બે કેમિકલ ટેન્કર અને એસિટોન ભરેલા કેરબા સહિત રૂપિયા ઓગણએંસી લાખ ઇઠ્યોતેર હજાર છસો સડસઠનો મુદ્દામાલ સાથે ટેન્કરના ચાલકો મુલારામ શર્મા તેમજ ડાલુરામ જાની, બંને રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી અન્ય એક આરોપી ગિરધરસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.